અમદાવાદના બહેરામપુરામાં ભાજપનો પ્રચાર. લોકસભા ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણાનો પ્રચાર. બહેરામપુરામાં જનસભાનું આયોજન થયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જનસભામાં સંબોધન કર્યું. વાતાવરણ એવું છે કે અહીંથી સીધા મત આપવા જઈએ. સીએમએ વાત કરી છે, આપણે ચારસો પાર બેઠક સાથે નરેન્દ્રભાઈને PM બનાવવાના છે.
પણ આ વખતે ઘણા બધા ઇલેક્શનો આપણા આવ્યા છે. ઇલેક્શન આવતા હોય, ઇલેક્શનમાં ચર્ચાઓ થતી હોય, વોટ કોને આપવો છે એની ચર્ચાઓ ચાલતી હોય, પણ આ વખતે માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વ પછી, દસ વર્ષના શાસન પછી પહેલી વખત આખા દેશમાં એવું વાતાવરણ બન્યું છે કે ક્લેરિટી સાથે વોટ લોકો ભારતીય જનતા પાર્ટીને આપવાની માનસિકતા બનાવી. અને એટલે જ આપણે કહીએ છીએ કે આ વખતે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત બેસાડવા છે, પણ કેટલી સીટો સાથે? ચારસો પાર સાથે બેસાડવા છે. આટલી ક્લેરિટી સાથે બહુ વર્ષો પછી આવું ઇલેક્શન આવ્યું છે. રોજ બરોજ માન્ય નરેન્દ્રભાઈ ઉપરનો વિશ્વાસ જનજનનો વધતો ગયો છે. એમના આશીર્વાદ, જન જનના આશીર્વાદ માન્ય નરેન્દ્રભાઈને મળતા રહ્યા છે, વધતા રહ્યા છે. અને આ વિશ્વાસ જેટલો વધ્યો એટલા કામો વિકાસના માન્ય નરેન્દ્રભાઈએ વધુ ને વધુ કર્યા છે અને એટલે વિશ્વાસ વધતો ગયો છે. દરેકે દરેક આજે ઇલેક્શન હોય, લોકસભાના ઇલેક્શનો આપણે જોયા છે, વિધાનસભાના ઇલેક્શનો જોયા છે. જ્ઞાતિવાદ, જાતિવાદ, ધર્મવાદ ઉપર ઇલેક્શનો આવે અને પૂરા થઈ જાય, ખબર ના પડે.